Dhrangadhra નગરપાલિકા દ્વારા પાલિકા ટાઉન હોલ ખાતે દેશના રાષ્ટ્રીય ગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થવાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે ધ્રાંગધ્રા નગરપાલિકાના પ્રમુખ કુલદીપસિંહ ઝાલા, શાસક પક્ષના નેતા રમેશભાઈ પ્રજાપતિ તથા નગરપાલિકાના તમામ સભ્યો દ્વારા પોતાની રોજબરોજની જીવનશૈલીમાં સ્વદેશી ચીજવસ્તુઓ અપનાવવાના શપથ લીધા હતા. દેશના રાષ્ટ્રીય ગીત વંદે માતરમના એકસો પચાસ વર્ષ પૂર્ણ થતાં દરેક સરકારી કચેરી ખાતે એક સુરે રાષ્ટ્રીય ગીતનું ગાન કરીને ઉજવણી કરવામાં આવી હતી. ધ્રાંગધ્રા નગરપાલિકા ખાતે પણ સવારના અગિયાર કલાકે ઉજવણી કરાઈ હતી. આ ઉજવણીના ભાગરૂપે ધ્રાંગધ્રા નગરપાલિકા દ્વારા પોતાના અને પરિવારના દૈનિક વપરાશમાં આવતી ચીજવસ્તુઓમાં દેશી ઉત્પાદનોનું પ્રાધાન્ય આપવા માટે શપથ લીધા હતા. ઉદ્દેશ્ય સ્થાનિક ઉત્પાદનોને પ્રોત્સાહિત આપવાનો છે. આ કાર્યક્રમમાં ધ્રાંગધ્રા સહિત તમામ કર્મચારીઓએ ભાગ લીધો હતો. રિપોર્ટર સિકંદર ભટ્ટી, ધ્રાંગધ્રા.